બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના વાસણા નવા ગોળીયા ગામે ખેડૂત સેમિનાર યોજાયો. આજે ડીસા તાલુકાના વાસણા નવા ગોળીયા ગામે પ્રગતિશીલ ખેડૂત એવા શિવાજી હકમાજી માળીના બોર પર ભારતની ગણમાન્ય શાકભાજીના બિયારણની company Kalash seeds private limited Jalna તરફથી ખીરા કાકડીના પ્લોટ પર ખેડૂત સેમિનારનું આયોજન કરાયું, જેમાં ચારસોથી વધુ ખેડૂતોએ અલગ અલગ ગામોથી આવીને ભાગ લીધો. જેમાં ટેરિટરી મેનેજર નવીન સોલંકી, રાહુલ પ્રજાપતિ અને એરિયા મેનેજર જયદીપ પટેલ ખેડૂતોને ઉચ્ચ ક્વોલિટીના બિયારણ વાવીને પોતાની આવક બમણી થાય એની ભલામણ કરી માર્ગદર્શન આપવામાં આવ્યું. જેમાં કલશ સીડ્સના ડિસ્ટ્રીબ્યુટર દિનેશભાઈ ભરતિયા, પ્રમુખ એગ્રો સેન્ટર ડીસા અને મુકેશ હેમાણી પટેલ સીડ્સ પાલનપુર હાજરી આપી હતી અને ખેતી કેવી રીતે કરવી અને કઈ રીતે દવા નાખવી તેની વિસ્તૃત માહિતી આપી હતી, જેમાં ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હરેશ પટેલ, પાલનપુર.
તમે સોશિયલ મીડિયાનું અત્યારે બહુ જ વધારે ચાલી રહ્યું છે, ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબ, ટ્વિટર. તો એની અંદર તમે ચેક કરશો તો કલશ કંપની ભારત દેશની અંદર શાકભાજી બિયારણ વેચનારી એકથી ત્રીજા નંબરની અંદર કંપનીમાં આવે છે. તમે ગમે ત્યારે સર્ચ કરી શકો છો. સૌથી વધારે શાકભાજી બિયારણ અને એ પણ મલ્ટિપલ ક્રોપ, નહીં કે એક જ. અત્યારે કલશ કંપનીનું તમને ટૂંક બીજું કહું કે કલશ કંપનીની અંદર ટોટલ સાડી ત્રણસો તો ખાલી. નમસ્કાર ખેડૂત મિત્રો, હું જયદીપ પટેલ કલશ કંપની વતી આપ દરેક ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઉપસ્થિત છે ડીસા તાલુકાના જૂના ડીસા ગામમાં અને આપણે કલશ કંપનીની નંદી નંદી કાકડીનું વાવેતર કરેલું છે શિવાજીભાઈ ખેડૂતે, જેમની જેમનો આજે અભિપ્રાય લઈશું. એ પહેલા હું તમને જણાવી દઉં કે કલશ કંપનીના મુખ્ય ડિસ્ટ્રીબ્યુટર મુકેશ દિનેશભાઈ અને મુકેશભાઈ પાલનપુર પટેલ સીડ, દિનેશભાઈ પ્રમુખ એગ્રો ડીસા, બાકીના છે દિનેશભાઈ ખેડૂત આપણા અને વક્તાજી મિતેશભાઈ વેન્ડરજી કાકડીના અને શક્કરટીટીના મોટા ખરીદદાર છે. અને એમની સાથે આ જે ગ્રોવર જે છે, જેમણે આ ખેતી કાકડી તૈયાર કરી છે, ખેડૂતો આપણી સાથે ઉપસ્થિત છે. તમે આ ફ્રૂટ ક્વોલિટી જોઈ શકો છો.
શાઇનિંગ ક્વોલિટી સારી બહુ એની.
તો શિવાજીભાઈ સાથે શિવાજીભાઈ સાથે આપણે અભિપ્રાય લઈશું કે શિવાજીભાઈ, આપણે તમે કઈ કાકડીનું વાવેતર કર્યું આ વર્ષે?
આપણે આ વર્ષે પહેલી વાર જ વાવી છે, નંદી કાકડીની કરી છે.
કલશ કંપનીની નંદી વેરાયટી.
કળશ કંપની નંદી કાકડીની કરી છે અને પાલનપુરથી પાલનપુરથી ભાઈ આપણે આપી છે.
ઓકે, કેટલા વીઘાનું વાવેતર છે? ઓકે, અને કેટલા વીઘાનું વાવેતર છે?
આપણું સવા વીઘાનું વાવેતર છે.
ઓકે, મિતેશભાઈ, તમે ખરીદદાર છો તો તમારો એક અભિપ્રાય આપો કે આ કાકડી માર્કેટમાં વેચાણ માટે કેવી છે?
હા, નહીં,
એના માટે બહુ જ સારી છે. શાઇનિંગ અને સાઈઝ સારું આવે છે અને સાઈઝ બી સારું આવે છે.
ઓકે, હવે અત્યારે માર્કેટમાં નોર્મલ કાકડીનો ભાવ કેટલો ચાલે છે?
નોર્મલ ભાવમાં સાતથી આઠ રૂપિયા ચાલે છે અને અત્યારે આ કાકડી જાય છે સત્તર અઢાર રૂપિયા જાય છે.
ઓકે
એમાં વેપારમાં સારું છે હાલમાં.
ઓકે, તો તમે તો તમે સાંભળો છો કે જે આ ખરીદદાર છે, વેન્ડર જેને કહેવાય, એ એવું કહી રહ્યા છે કે કાકડી અત્યારે માર્કેટની અંદર સાતથી આઠ રૂપિયા કે નવ રૂપિયા સુધીનો ભાવ ચાલે છે અને કલશ કંપનીની નંદીનું વાવેતર જેને શિવાજીભાઈએ કર્યું એમને પંદરથી સત્તર રૂપિયાનો ભાવ પર કેજીનો મળી રહ્યો છે.
હમ એવરેજ ભાવ
તો દરેક ખેડૂત મિત્રોને વિનંતી કે આવનારી કલશની આવનારી ખેતીની સિઝનમાં કલશ કંપનીની નંદી કાકડીનું વાવેતર કરે અને તમારી આવક અને ઉત્પાદનમાં વધારો કરે. અસ્તુ.